નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 2 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. અને ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો તમે જેટલા પ્રશ્નો જવાબ આપ્યા છે એમાંથી જે સાચા હોય એનું કાઉન્ટ લખવાનું છે. એટલે 10માંથી કેટલા સાચા છે, 10માંથી 10 સાચા કે જે પણ હોય. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે જે 10 પ્રશ્ન પૂછીએ છીએ એમાંથી 5 પ્રશ્ન મહત્ત્વના દિવસોના છે, બાકીના જે 5 પ્રશ્ન છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે સરસ્વતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનું નિર્માણ કયા સ્થળે કરવામાં આવી રહ્યું છે? તો જવાબ આવશે સિદ્ધપુર ખાતે. કઈ જગ્યાએ? પાટણમાં સિદ્ધપુર ખાતે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માતૃતીર્થ સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના કિનારે બ્રહ્માંડેશ્વર મહાદેવ મંદિરના સામેના પટમાં નિર્માણ થઈ રહેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટની મુલાકાત લીધી. ધારાસભ્ય શ્રી બળવંતસિંહ રાજપૂત, પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા અને રાજ્ય સરકારના અધિકારીઓ સાથે મુખ્યમંત્રીએ પ્રગતિનું નિરીક્ષણ કર્યું અને પ્રોજેક્ટ અંગે માર્ગદર્શન આપ્યું. આ પ્રોજેક્ટ ગુજરાત સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા 20 કરોડના બજેટ સાથે સંયુક્ત રીતે હાથ ધરવામાં આવેલો છે. આ પ્રોજેક્ટનો હેતુ એ છે કે સરસ્વતી નદીને પુનર્જીવિત કરવાનો છે, બંને કિનારે રિવરફ્રન્ટ વિકસાવવાનો છે. નદીની આખું વર્ષ જે દ્રશ્યતા છે એ સુનિશ્ચિત કરવા અને બ્યુટિફિકેશનના પ્રયાસો પણ ચાલી રહ્યા છે. ડિસેમ્બર 2024 સુધીમાં પ્રોજેક્ટ પૂર્ણ થવાની અપેક્ષા છે. સરસ્વતી નદીને પુનર્જીવિત કરવા માટે નદીના પટના 1 કિલોમીટરના પટમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવશે. તમને ખબર છે ને કે પાટણ, સિદ્ધપુર આ સરસ્વતી નદીના કિનારે વસેલું છે. વધુમાં નદીના કિનારે તર્પણ વિધિ માટે એક નિમજ્જન તળાવ બનાવવામાં આવશે, જેનાથી માતૃતીર્થ સિદ્ધપુર આવતા શ્રદ્ધાળુઓની સુવિધાઓમાં વધારો થશે. આ પ્રયાસોનો ઉદ્દેશ 2025 પહેલાં સરસ્વતી નદીના બ્યુટિફિકેશનને પૂર્ણ કરવાનો છે, તેને લોકપ્રિય પર્યટન સ્થળમાં પરિવર્તિત કરવાનો છે. બરાબર છે. સિદ્ધપુર તમને ખબર છે ને, માતૃશ્રાદ્ધ થાય છે. કયું સરોવર છે? બિંદુ સરોવર છે, ત્યાં થાય છે. તમારા માટે પ્રશ્ન છે કે પિતૃશ્રાદ્ધ છે એ કઈ જગ્યાએ થાય છે? કમેન્ટમાં લખો જો આન્સર આવડે તો. દર વર્ષે વર્લ્ડ યુએફઓ ડે ક્યારે મનાવવામાં આવે છે? અનઆઇડેન્ટિફાઈડ ફ્લાઇંગ ઓબ્જેક્ટ ડે. તો જવાબ આવશે આજનો દિવસ છે, એટલે કે 2 જુલાઈના રોજ. જોઈ લઈએ આપણે. દર વર્ષે 2 જુલાઈના રોજ યુએફઓ દિવસ મનાવવામાં આવે છે. તે વિશ્વના વિવિધ ભાગોમાં જોવા મળેલ અનઆઇડેન્ટિફાઈડ ફ્લાઇંગ ઓબ્જેક્ટ અને પરાયુ જીવન સ્વરૂપો પરગ્રહવાસીના વિશે જાગૃતિ ફેલાવવા માટે મનાવવામાં આવે છે. ભૂતકાળમાં જ્યાં 2 દિવસ કે જેને વિશ્વ યુએફઓ દિવસ કહેવાતા હતા, એક તો જુલાઈ 2, બીજી છે 24 જૂન. તમને ખબર છે 24 જૂનને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? કમેન્ટમાં લખો. 2001માં વિશ્વ યુએફઓ ડે ઓર્ગેનાઇઝેશને 2 જુલાઈને આ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું હતું, યાદ રાખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હોકી ઇન્ડિયાએ ઓલિમ્પિક માટેની ટીમને જાહેર કરી છે. તો આગામી મહિને, એટલે કે હવે તો આ મહિને જ છે ને, પેરિસ ઓલિમ્પિક માટે 16 સભ્યોની ટીમની જાહેરાત કરી દીધી છે. હરમનપ્રીત સિંહ છે એમને કેપ્ટન બનાવવામાં આવ્યા છે, હાર્દિક સિંહને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા છે અને પીઆર શ્રીજેશ છે ગોલકીપર છે. 5 ખેલાડીઓ ભારત માટે ઓલિમ્પિકમાં પદાર્પણ કરશે, જેમાં જર્મનપ્રીત સિંહ, સંજય, રાજકુમાર પાલ, અભિષેક અને સુખજીત સિંહ સામેલ છે. ટોક્યો ઓલિમ્પિક 2020માં બ્રોન્ઝ મેડલ જીતનારી ભારતીય ટીમને ગત champion Belgium, Australia, Argentina, New Zealand, Ireland એમની સાથે બી પુલમાં રાખવામાં આવ્યું છે. ભારતે અત્યાર સુધી 8 ગોલ્ડ, 1 સિલ્વર, 3 બ્રોન્ઝ સહિત ટોટલ 12 ઓલિમ્પિક મેડલ જીત્યા છે.
પહેલો ગોલ્ડ મેડલ આપણને ક્યારે મળ્યો હતો? બરાબર, તમને ખબર છે, 1938માં મળ્યો હતો. ઓકે, હોકીના જે જાદુગર છે એમનું નામ શું છે? હોકીના જાદુગરનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો, જેમનો જન્મદિવસ આપણા ભારતની અંદર રાષ્ટ્રીય ખેલ દિવસ કહેવાય છે, જેમના નામ પર ભારતની અંદર તમને ખબર છે કે રમતગમતમાં જે સર્વોચ્ચ સન્માન આપવામાં આવે છે, ખેલ રત્ન પુરસ્કાર. ઓકે, જેમની આત્મકથાનું નામ ગોલ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક તો Rajesh Bhaskar, જી Rajesh Bhaskar 2, બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ટેલિગ્રામ ચેનલને જોઈન કરશો તો તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. પશુધનના ઉત્સર્જન પર કાર્બન ટેક્સ લાદનાર પ્રથમ દેશ કયો બનશે? તો ડેનમાર્ક બનવાનો છે. કોણ બનશે? ડેનમાર્ક. ડેનમાર્ક 2030થી શરૂ થતા જે પશુધન ખેડૂતો પર કર લાગવાની યોજના ધરાવે છે અને આવું કરનાર તે પ્રથમ રાષ્ટ્ર બનશે. આ પહેલ ગાય, ઘેટા, ડુક્કરમાંથી મિથેન ઉત્સર્જિતને લક્ષ્ય બનાવે છે. ગ્લોબલ વોર્મિંગમાં મહત્વપૂર્ણ ફાળો છે એનો. વર્ષ 2030 સુધીમાં ડેનિશ ગ્રીનહાઉસ ગેસના ઉત્સર્જનમાં 1990ના સ્તરથી 70%નો ઘટાડો કરવાનો લક્ષ્યાંક છે. ડેનિશ ટેક્સેશન મિનિસ્ટર જેપ્પે બ્રુસે જાહેરાત કરી, 2030થી પશુધન પર 300 ક્રોનર એટલે $43 પ્રતિ ટન કાર્બન ટેક્સ લાગશે. સેમ ટુ સેમ 2035 આવશે ત્યાં સુધીમાં 750 ક્રોનર. જો કે 60%ના આવકવેરા કપાત સાથે ટન દીઠ વાસ્તવિક કિંમત 120 ક્રોનરથી શરૂ થશે, 2035 સુધીમાં વધીને 300 ક્રોનર સુધી થવાની છે. ડેનિશ સરકારનું લક્ષ્ય 2045 સુધીમાં દેશને આબોહવા તટસ્થ બનાવવાનું છે. ડેનમાર્કનું કેપિટલ છે કોપનહેગન, કરન્સી છે ડેનિશ ક્રોના, ક્રોનર તમે કહી શકો. અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ તમારે કહેવાનું છે, જો તમને આવડતું હોય તોની વાત છે. નવા ટેલિકોમ્યુનિકેશન એક્ટ 2023 મુજબ એક ઓળખ કાર્ડ પર એક વ્યક્તિ કેટલા સિમ કાર્ડ રજીસ્ટર કરાવી શકે? તો ટોટલ 9, બરાબર છે. જોઈ લઈએ શું છે. તો 26મી જૂનથી આપણા દેશની અંદર એક નવો ટેલિકોમ કાયદો અમલમાં આવી ગયો છે.
આ નવા ટેલિકોમ્યુનિકેશન એક્ટ 2023એ ભારતીય ટેલિગ્રાફ એક્ટ 1885 અને ઇન્ડિયન વાયરલેસ ટેલિગ્રાફ એક્ટ 1923નું સ્થાન લીધું છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં આ નવા કાયદાને બંને ગૃહો દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. તે જ મહિનામાં રાષ્ટ્રપતિએ પણ આ કાયદા પર હસ્તાક્ષર કર્યા હતા. તે ઓળખ કાર્ડ પર એક વ્યક્તિ 9 સિમ કાર્ડ રજીસ્ટર કરાવી શકે છે. તેમજ જમ્મુ કાશ્મીર અને નોર્થ ઇસ્ટના સ્ટેટમાં ફક્ત 6 સિમ કાર્ડ રજીસ્ટર કરાવી શકે છે. આનાથી વધુ સિમ કાર્ડ લેવા માટે પ્રથમ વખત 50,000નો દંડ, બીજી વખત 2 લાખનો દંડ. નકલી સિમ કાર્ડ વેચવા, ખરીદવા, ઉપયોગ કરવા 3 વર્ષની જેલ અથવા 50 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. નવા કાયદા હેઠળ બાયોમેટ્રિક ડેટા લીધા પછી જ સિમ આપવામાં આવશે. ટેલિકોમ નેટવર્કનો ડેટા એક્સેસ કરવો, ટેપિંગ કે પરવાનગી વગર કોલ રેકોર્ડ કરવાનો ગુનો ગણવામાં આવશે. જો કોઈ આવું કરતા પકડાશે તો આ માટે 3 વર્ષની સખત જેલ અને 2 કરોડ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. બરાબર છે, આ યાદ રાખજો. સિમ કાર્ડ તમને ફૂલ ફોર્મ આવડે છે? સબસ્ક્રાઇબર આઈડેન્ટિટી મોડ્યુલ, બરાબર છે. અને ટેલિકોમની વાત આવી એટલે તમને ખબર છે કે ટ્રાયના નવા ચેરમેન કોણ છે? અનિલ કુમાર લાહોટી. 1997માં એની સ્થાપના થઈ. Telecom Regulatory Authority of India નવી દિલ્હીમાં હેડક્વાર્ટર છે અને એના સચિવ રિસન્ટલી બન્યા અતુલ ચૌધરી. આપણા ટેલિકોમ મંત્રી પણ નવા આવ્યા છે. શું નામ છે એમનું? કમેન્ટમાં લખીને તો જણાવો. યુનાઇટેડ નેશન્સમાં હિન્દીના પ્રચાર ચાલુ રાખવા માટે ભારત 1.169 મિલિયન યુએસ ડોલરનું યોગદાન આપશે. તો ભારત સરકારે સંયુક્ત રાષ્ટ્રમાં હિન્દીના ઉપયોગને વિસ્તૃત કરવા માટે હિન્દી એટ યુએન આ પ્રોજેક્ટ માટે આટલા યુએસ ડોલર છે, બરાબર છે, 1.1169746 આટલા ડોલરનું યોગદાન આપ્યું છે. ભારત સરકાર સંયુક્ત રાષ્ટ્રમાં હિન્દીના ઉપયોગને વિસ્તારવા માટે સતત પ્રયાસો કરી રહી છે. આ પ્રયાસોના ભાગરૂપે United Nation Department of Public ઇન્ફોર્મેશનના સહયોગથી હિન્દી એટ યુએન પ્રોજેક્ટમાં 2018માં હિન્દી ભાષામાં યુનાઇટેડ નેશન્સનો પબ્લિક આઉટરીચ વધારવાનો ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવ્યું હતું અને વૈશ્વિક ભાષા વિશે વધુ જાગૃતિ ફેલાવવામાં આવી રહી હતી. વિશ્વભરના લાખો હિન્દી ભાષી લોકો વચ્ચેના મુદ્દાઓ, યુએન ન્યુયોર્કમાં ભારતના કાયમી મિશન તરફ એક પ્રેસ રિલીઝ, બરાબર છે. ભારત 2018થી UN Department of Global Telecommunication સાથે હિન્દી ભાષામાં ડીજીસીના સમાચાર, મલ્ટીમીડિયાની સામગ્રીને મુખ્ય પ્રવાહમાં અને એકીકૃત કરવા માટે વધારાનું બજેટરી યોગદાન આપીને ભાગીદારી કરી રહ્યું છે. ઓકે, યુનાઇટેડ નેશન્સની વાત કરીએ, તમારા માટે પ્રશ્ન, ચલો હું જ કહી દઉં છું. યુનાઇટેડ નેશન્સ છે એની સ્થાપના થઈ હતી 24મી ઓક્ટોબર 1945.
એટલા માટે 24 ઓક્ટોબરને યુએન ડે કહેવાય છે. હેડક્વાર્ટર ન્યુયોર્કમાં છે. સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગ્યુટરસ. 78મા નંબરની જનરલ એસેમ્બલી છે, એના અધ્યક્ષ ડેનિસ ફ્રાન્સિસ. તમારે કહેવાનું છે, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી 79મા નંબરના સત્રના અધ્યક્ષ છે, એમનું નામ શું છે? કેમરૂન દેશના છે. કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar. અને ટેલિગ્રામ આઈડીની વાત કરીએ તો ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય કુસ્તીબાજોએ અંડર 17 એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ 2024માં કેટલા મેડલ જીત્યા? તો જવાબ આવશે 11 મેડલ જીત્યા છે. કેટલા જીત્યા છે? 11. તો ભારતીય કુસ્તીબાજોએ અંડર 17 એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપમાં 11 મેડલ જીત્યા છે, 4 ગોલ્ડ, 2 સિલ્વર અને 5 બ્રોન્ઝ. વાર્ષિક અંડર 17 એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ એ જોર્ડનની રાજધાની અમ્માનમાં 22થી 30 જૂન દરમિયાન યોજાઈ હતી અને આ ચેમ્પિયનશિપ 22થી 24 જૂન દરમિયાન યોજાઈ હતી. અંડર 17, બરાબર છે. અંડર 17 ચેમ્પિયનશિપ સમાપ્ત થયા પછી અંડર 23 ચેમ્પિયનશિપ શરૂ થઈ હતી, બરાબર છે. અહીંયા તમે જુઓ તો અંડર 23 કહો તો 22થી 23 જૂન એવું કહી શકાય બંને. આમ તો અંડર 17, અંડર 23 એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ એ કિર્ગિસ્તાનના બિશ્કેકમાં યોજાઈ હતી. 2023ની વાત છે, આ યાદ રાખજો. તમને ખબર છે, આપણા એક પહેલવાન છે જેને નાડા દ્વારા બેન કરવામાં આવે છે, નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી. શું નામ છે એમનું? એસબીઆઈએ તેના પાંચમા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બોન્ડ દ્વારા 10,000 કરોડ રૂપિયા એકત્ર કર્યા છે. તો બેંકે આ રકમ 7.36%ના ચૂકવવાપાત્ર કૂપન દરે વધારી છે. જાહેર ક્ષેત્રના ધિરાણકર્તાના જણાવ્યા અનુસાર આ બોન્ડ ઇન્ફ્રા પ્રોજેક્ટને ભંડોળ આપવા માટે જારી કરવામાં આવ્યા છે. બેંકના જણાવ્યા અનુસાર તેને 5,000 કરોડ રૂપિયાના બેઝ ઇસ્યુના કદ કરતાં લગભગ 4 ગણું સબસ્ક્રિપ્શન મળ્યું છે. બોન્ડ દ્વારા એકત્ર કરાયેલ ભંડોળનો ઉપયોગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પોષાય તેવા હાઉસિંગ ક્ષેત્રોને ફાઇનાન્સ કરવા માટે કરવામાં આવશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ, 1955માં એની સ્થાપના થઈ. જૂનું નામ એનું શું? જૂનું નામ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું ઇમ્પિરિયલ બેંક ઓફ ઇન્ડિયા. મુંબઈમાં એનું હેડક્વાર્ટર છે. દિનેશ કુમાર ખારા એના હાલના ચેરપર્સન છે, પરંતુ ચેરપર્સન નવા આવશે એવું આપણે ભણ્યા હતા. શું નામ એમનું? કમેન્ટમાં લખો.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે 12 જાન્યુઆરીના રોજ કયા મહાનુભાવનો જન્મદિવસ છે? સ્વામી વિવેકાનંદ, જેને ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ કહેવાય છે. રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય યુવા દિવસ 12મી ઓગસ્ટ, જેને આંતરરાષ્ટ્રીય હાથી દિવસ પણ કહેવાય છે. 31મીએ કયો દિવસ છે? Anti tobacco day. માનવ અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવે? 10મી ડિસેમ્બર. હિન્દી દિવસ ક્યારે મનાવવામાં આવે? 4 સપ્ટેમ્બર. આ રાષ્ટ્રીય હિન્દી દિવસ છે. તમને વિશ્વ હિન્દી દિવસ પૂછે તો 10 જાન્યુઆરી. વિશ્વ હાસ્ય દિવસ મે મહિનાનો પહેલો રવિવાર. મે મહિનાનો બીજો રવિવાર છે એને કહેવાય છે મધર્સ ડે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા હિન્દુ રાજા ડુંગરના ઉંદર કહેવાતા હતા? છત્રપતિ શિવાજી મહારાજ, જેઓ ભારતીય નૌકાદળના પિતા કહેવાય છે. નીતિ શતકની સ્થાપના કોણે કરી હતી? ભર્તૃહરિ. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, આ દેશદાઝની ભાવના કોણે વ્યક્ત કરી હતી? બિસ્મિલ. ભારતની આઝાદી માટે સુભાષચંદ્ર બોઝની બનાવેલી સરકારનું નામ, સોરી સરકાર ક્યાં, લશ્કરનું નામ શું હતું? તો આઝાદ હિન્દ ફૌજ. ઉજ્જૈનનું પ્રાચીન નામ અવંતી. શું હતું? અવંતી. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે માનવ સેવાની મહેક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું, લેખક કોણ? મનુભાઈ બારોટ. સેકન્ડ પ્રશ્ન, કયા રાજ્યની સરકારે બાયોપ્લાસ્ટિક પાર્ક સ્થાપવાની યોજના જાહેર કરી છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? પિતૃ શ્રાદ્ધ માટે કયું છે? ચાંદોદ કરનાળી. લોકો પિતૃ શ્રાદ્ધ કરવા ત્યાં જાય છે. પાસપોર્ટ સેવા દિવસ 24મી જૂનના રોજ ભારતમાં પાસપોર્ટ સેવા દિવસ મનાવવામાં આવે છે. ત્રીજા નંબરનો પ્રશ્ન, હોકીના જાદુગર શું નામ એમનું? મેજર ધ્યાનચંદ. એમની આત્મકથા the goal. ડેનમાર્કના પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે? તો યાદ રાખજો મેટ ફ્રેડરિક્સન. બરાબર. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? આપણા ટેલિકોમ મંત્રી બન્યા છે, એમનું નામ શું છે? જ્યોતિરાદિત્ય સિંધિયા. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી 79મા નંબરનું સત્ર, તો આ સત્ર છે એના અધ્યક્ષ છે ફિલોમોન યાંગ. સાતમા નંબરનો પ્રશ્ન, નાડાએ બજરંગ પુનિયાને બેન કર્યા છે.
પ્રતિબંધ મૂક્યો છે. આઠમો પ્રશ્ન, એસબીઆઈના નવા ચેરમેન કોણ બનશે? CS Shetty, બરાબર છે, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના આગામી મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. સેકન્ડ પ્રશ્ન છે કે ભારતે કેટલામી વખત ICC men's T20 world cup જીત્યો? અહીંયા સ્પષ્ટપણે કીધું છે T20 world cup, બરાબર? તો કેટલામી વખત આ કપ જીત્યો છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈ લીધું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને એના જવાબો. આશા રાખું છું આપણને ભણવાની મજા આવી હશે. તમને બધાને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઈબ કરજો બાકી હોય તો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.